મહત્વના સમાચાર, ભાગેડુ હીરા વેપારી મેહુલ ચોકસીની બેલ્જિયમમાં ધરપકડ કરવામાં આવી છે. બેલ્જિયમ પોલીસે હીરા વેપારી મેહુલ ચોક્સીની ધરપકડ કરી છે. બેલ્જિયમમાંથી મેહુલ ચોક્સીને ભારત લાવવાના પ્રયાસો પણ તેજ કરવામાં આવ્યા છે. તેર હજાર આઠસો પચાસ કરોડ રૂપિયાના પીએનબી કૌભાંડનો આરોપી છે આ મેહુલ ચોકસી. મેહુલ ચોકસી પાસેથી સુરતના વેપારીઓ ડાયમંડ ખરીદતા હતા. સુરતના સેઝમાં આ મેહુલ ચોક્સીની ઓફિસ હતી. મેહુલ ચોક્સીના કારણે હીરા ઉદ્યોગમાં અવિશ્વાસનો સર્જાયો હતો માહોલ. તો ચોક્સીના કૌભાંડના કારણે બેંકના જે હીરા ઉદ્યોગકારો છે તેને લોન નથી મળતી અને બેંક લોન ન મળતા હીરા વેપારીઓની મુશ્કેલી વધી હતી. તો હીરા ઉદ્યોગકાર કીર્તિ શાહ દલાલ મેહુલ ચોક્સીની સાથે વેપાર કરતા હતા. મેહુલ ચોકસી સુરતના હીરા વેપારીઓની પાસેથી તૈયાર હીરાનો માલ ખરીદતો હતો. તો જે રીતે જાણકારી પ્રાપ્ત થઈ રહી છે, મેહુલ ચોકસી તૈયાર હીરો જ્વેલરીમાં વાપરી વિદેશમાં એક્સપોર્ટ કરતો હતો.
આપણી સાથે હીરા ઉદ્યોગકાર કીર્તિ શાહ મોજૂદ છે. કયા પ્રકારે સુરતનો નાતો હતો અને વેપાર શું હતો? કીર્તિભાઈ, પ્રત્યાર્પણની કામગીરી તેજ કરાઈ છે, કઈ રીતે ફ્રોડ કર્યો હતો મેહુલ ચોકસીએ?
મેહુલ ચોકસી સુરતની અંદર છેલ્લા ઘણા વર્ષોથી એ અહીંયા બાઇંગ કરવા માટે કેટલાક વેપારીઓ અને વેપારીઓને અને સહકાર આપેલો કે ભાઈ વેપારીઓ, આપ મારા વતી આપ ખરીદી કરો. તો લગભગ દસથી બાર વેપારી મેહુલ ચોકસી વતી અહીંયા ડાયમંડની ખરીદી કરતા હતા અને એ માલ મેહુલ ચોકસીને આપતા હતા. ક્યારેક ક્યારેક મેહુલ ચોકસી પોતે અહીંયા કોઈની ઓફિસે આવી અને માલ લેતા હતા. આ માલ જે ખરીદી કરીને જે માલ મેહુલ ચોકસી લેતા હતા એ ત્યાં એમનું જ્વેલરીનું કામ હતું. એક ગીતાંજલિ એક બ્રાન્ડ બની હતી અને બ્રાન્ડ બનાવીને બહુ સારા ભાવે માલ વેચતા હતા. સાથે સાથે જ્વેલરી એક્સપોર્ટ કરતા હતા અને લૂઝ માલ પણ દુનિયાની અંદર ઘણા દેશોમાં એ એક્સપોર્ટ કરતા હતા.
સુરતમાં કઈ રીતે એસી ઝેડ ખાતે એમની ઓફિસ હતી, કઈ રીતનો વેપાર?
સુરતમાં જ્યારે એની સાથે નીરવ મોદી એનો ભાણિયો જોડાયો શરૂઆતમાં અને નીરવ મોદીએ સીસીઝેડમાં જ્વેલરીની ફેક્ટરી કરી ત્યારે એ વખતે કદાચ મેહુલ ચોકસી પણ એની સાથે હતો. મામા ભાણેજ બંને સાથે મળી, બંનેનું સાથે કનેક્શન જ છે, છેક સુધીનું કનેક્શન છે. પછી જ્યારે આટલો મોટો ફ્રોડ થવાનો હતો ત્યારે બંનેના અલગ અલગ નામ કરી અને અલગ અલગ રીતે બંને ફ્રોડ કર્યો એવું બતાવવામાં આવ્યું.
મેહુલ ચોકસીએ ફ્રોડ કર્યો ત્યારે સુરતના હીરા ઉદ્યોગ, ભારતના હીરા ઉદ્યોગમાં કઈ રીતે ડરનો માહોલ ફેલાયો હતો, અફરાતફરીનો માહોલ ફેલાયો હતો?
જ્યારે મેહુલ ચોકસીએ બેંક સાથે ફ્રોડ કર્યો ત્યારે ઘણી બધી બેંકોએ ડાયમંડના ઘણા વેપારીઓને કંઈ પણ સમજો કે બેંકમાંથી બેંક ક્રેડિટ જોઈતી હોય તો એ ક્રેડિટ પણ મળતી નથી અને એક ડાયમંડ ઉદ્યોગની એક ખરાબ ઇમેજ ઊભી થઈ. કદાચ છ બાર મહિના સુધી કેટલાક વેપારીઓ એના કારણે હેરાન થયા અને કેટલાક વેપારીઓ જેની સીસી ચાલતી ચાલતી હતી એવા લોકોને પણ તપાસ કરી અને આ એકચ્યુઅલી કંપનીઓ બરોબર છે કે નહીં, રાઈટ છે કે નહીં, તો અને એવા કેટલાક વેપારીઓની બેંકોએ સીસી પણ પાછી ખેંચી લીધી, એવા પણ ઘણા દાખલાઓ મારી ધ્યાનમાં છે.
કેટલા દુઃખી થયા હતા આના કારણે વેપારીઓ?
થોડાક સમય માટે છ બાર મહિના માટે ડાયમંડ ઉદ્યોગની ઇમેજ ખૂબ વિદેશ વિદેશમાં અને લોકલ વેપારીઓને એના માટે ખૂબ ખૂબ શોષવું પડ્યું હતું અને એક ખૂબ ખરાબ ઇમેજ ઊભી થઈ હતી. પણ ધીરે ધીરે લોકોને અને બેંકોને ખ્યાલ આવ્યો કે નહીં, આવા બે ચાર પાંચ ટકા લોકો છે જેના કારણે આવું બન્યું છે. પણ હું સાથે સાથે કહીશ કે જે રીતે મેહુલ ચોકસી કે નીરવ મોદી જે કંઈ ફ્રોડ કર્યો હોય એ ફ્રોડની અંદર એ જવાબદારની સાથે સાથે બેંકના કર્મચારીઓ પણ સાથે જોડાયા છે. એ લોકોને પણ મોટું કમિશન મળી, કોઈ પણ ધ્યાન રાખે, કોઈ પણ જોયા વગર કોઈના એક્સપોર્ટના કાગળ ઉપર બી જો એને આટલી બધી સીસી આપતા હોય તો.
સરકાર સરકાર ઉપર કેટલો હવે ભરોસો જાગ્યો છે? મેહુલ ચોકસી સુરત ભારત પ્રત્યાર્પણ કરીને લવાશે તો કેટલો વિશ્વાસ વધશે?
અત્યારે ખરેખર તો છેલ્લા બાર વર્ષથી મેહુલ ચોકસી આ ફ્રોડ કરીને ચાલ્યો ગયો છે, ત્યારે ખરેખર સરકારે પણ ઘણું લેટ કર્યું એવું લાગે છે. બાર બાર વર્ષ સુધી આટલો મોટો ફ્રોડ કરીને આવતો વેપારી હોય અને જો દુનિયામાંથી ક્યાં પણ પકડવામાં ના આવે એ પણ બરોબર નથી. પણ મોડે મોડે પણ સરકાર જાગી અને જ્યારે અત્યારે એની બેલ્જિયમ ખાતે ધરપકડ કરી અને સુરત જ્યારે જ્યારે એને ઇન્ડિયા લાવવાનો છે ત્યારે એક ચોક્કસ બીજા કોઈ વેપારીઓ જે ફ્રોડ કરવાવાળા છે એ લોકોનો પણ એક ડર થશે કે હવે આ સરકાર કોઈ પણ ફ્રોડ કરનારને છોડશે નહીં અને કડકમાં કડક પગલાં ભરી અને લોકોની બને ત્યાં સુધી રિકવરી કરવાની કોશિશ કરશે.